બરાબર છે?
નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે આત્મહત્યાને લઈને. ખુદની ખુદ સાથેની જંગમાં હાર એટલે આત્મહત્યા. પણ કયા એવા કારણો છે કે જેના કારણે આ જંગમાં લોકો હારી જાય છે? ગુજરાતમાં ચોંકાવનારા આંકડાઓ સામે આવી રહ્યા છે. એક જ વર્ષમાં તેર જેટલા પરિવારે સામૂહિક આત્મહત્યા કરી છે. ક્યાંક આર્થિક સંકળામણ છે તો ક્યાંક દેવું, તો ક્યાંક સામાજિક અસુરક્ષા જવાબદાર જોવા મળી રહી છે. એની સામે વાત જો યુવાનોની કરીએ કે જે આપણા દેશનું આવનારું ભવિષ્ય કહેવાય છે, એ યુવાનો પણ આત્મહત્યા કરી રહ્યા છે ને એ આંકડો પણ ખૂબ જ ચોંકાવનારો છે. વિદ્યાર્થીમાં પાંચ વર્ષમાં ત્રણ હજાર સાતસો ચાલીસ જેટલા વિદ્યાર્થીઓએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ક્યાંક પોતાનું હજી પોતાની યંગ લાઈફ એમણે જોઈ પણ ન હોય અને ક્યાંક એવી સમસ્યાઓ એમની સામે આવે છે કે એ સમસ્યા એમને એમની જિંદગીથી પણ મોટી લાગે છે કે જેનું કોઈ સોલ્યુશન એમને નથી લાગતું અને પોતાના જીવનને ટૂંકાવી દે છે. એનાથી પણ વધારે એક કોલેજની વાત કરીએ તો ત્યાં વીસ જેટલા એવા વિદ્યાર્થીઓ છે કે જે કદાચ એટલી વાત તો સમજી જાય છે કે એમને કોઈ માનસિક બીમારી છે કે પછી ક્યાંક કોઈ માનસિક સમસ્યા છે જેના કારણે એ લોકો સાયકાટ્રિસ્ટની સારવાર પણ લઈ રહ્યા છે. પણ ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે તેઓ પૂરી સારવાર પણ નથી લેતા અને અધવચ્ચે પોતાના જીવનને પણ ટૂંકાવી દે છે. વિદ્યાર્થીઓની વાત કરીએ, યુવાનોની વાત કરીએ તો એમાં જે કારણો સામે આવી રહ્યા છે, ક્યાંક બ્રેકઅપ છે, ક્યાંક નીચું પરિણામ છે, તો ક્યાંક બેરોજગારી છે. આ બધી જ જે સમસ્યાઓ છે તેને લઈને અત્યારે યુવાનો પણ આત્મહત્યા કરી રહ્યા છે. કોઈ પણ વિકટ પરિસ્થિતિનું પરિણામ આત્મહત્યા કેવી રીતે હોઈ શકે છે? ક્યારે કોઈ પણ વ્યક્તિને પોતાના જીવનથી પણ વધારે આ આત્મહત્યા કરવું વધારે સરળ લાગે છે? ક્યારે એવા વ્યક્તિઓ કે જે પોતાના સ્નેહીજનોને પણ ન, એમના વિશે પણ ન વિચારીને પોતાના એટલે કે પોતાને જ હાનિ પહોંચાડે છે? ક્યારે વ્યક્તિ જે છે એ ક્યાંક એવું સમજી લે છે કે હવે આ જીવનનો અંત જ મારી દરેક સમસ્યાનું નિવારણ છે? આ બધી જ આ બધા જ વિષયો પર તો વાત કરીશું, પરંતુ તેની સાથે સાથે આજે એ ડિસ્કસ પણ કરવું છે કે જ્યારે પણ આવી પરિસ્થિતિ આવે છે ત્યારે વ્યક્તિને ખુદ એ વાતને કેવી રીતે સમજવી અને સાથે જ આપણે સૌ મળીને એવા વ્યક્તિઓને કેવી રીતે બચાવી શકીએ છીએ. તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે senior psychologist doctor Prashant Bhimani. Doctor Prashant, આપનું સ્વાગત છે. Welcome to Current Topic.
ડોક્ટર પ્રશાંત, આપણે જે આંકડાઓ અત્યારે જોઈ રહ્યા છે કે જે પ્રકારે સામે આવી રહ્યા છે, એક જ વર્ષમાં તેર પરિવારે સામૂહિક આત્મહત્યા કરી છે, એમાં કેટલાય તો બાળકો છે, એકતાલીસ લોકોના મોત છે, જેમાં પાંચ વર્ષમાં ત્રણ હજાર સાતસો ચાલીસ વિદ્યાર્થીઓએ જીવન ટૂંકાવ્યું છે અને એની સાથે એક મેડિકલ કોલેજના વીસ જેટલા વિદ્યાર્થીઓ સાયકેટ્રિસ્ટની સારવાર લઈ રહ્યા છે. શું કહેશો, આ આંકડાઓ કેટલા ચોંકાવનારા કહી શકાય છે કે જ્યારે આપણે કેટલા અવેરનેસના કાર્યક્રમો કરીએ છીએ છતાં પણ?
પિનલ, આ જે આંકડા અત્યારે આપણને મળ્યા છે, બહાર આવ્યા છે, એ આંકડા કરતા પણ ઘણા બધા વધારે રિયલ કેસીસ છે, કારણ કે હજી પણ આપણા સમાજમાં એક બહુ જ ખરાબ પ્રકારની માન્યતા પ્રવર્તે છે કે માનસિક સારવાર લેવી એટલે શરમજનક બાબત છે. ખરેખર આ બાબત બહુ ભયંકર છે ને લોકોમાં જેને અમે અમારી ભાષામાં સ્ટિગ્મા કહીએ છીએ, સોશિયલ સ્ટિગ્મા એટલે સામાજિક શરમ કે સંકોચ, એના લીધે બહુ જ બધા લોકો આગળ આવતા નથી, પોતાના મનની મૂંઝવણ એ છુપાવે છે.
હમ
અને ઘણી બધી વખત જ્યારે લોકોને કહેવામાં આવે કે તમે સારવાર લો કે કશું આના માટે કંઈ પગલાં લો, તો એ લોકો એવું સમજે છે કે અમે તો કંઈ પાગલ છીએ તો અમારે કઈ સારવારની જરૂર છે. એટલે આ આખી જે વાત છે એ ત્યાંથી શરૂ થાય છે ને એટલા માટે આ આંકડા જે છે, જે તમે કયા એ આંકડા હજી પણ ઓછા છે એવું માનું છું. ભારતની અંદર આજથી ત્રણ વર્ષ પહેલાનું આંકડા કહું તો આઈડેન્ટિફાઈડ ડિપ્રેશનના પોણા છ કરોડ જેટલા ઓળખાયેલા દર્દીઓ છે. આ આ દર્દીઓ અત્યારે એટલા બધા વધ્યા, ડેફિનેટલી વધ્યા હશે, એટલું જ નહીં પણ લગભગ તમે જુઓ તો અત્યારે પણ ભારતમાં પંદર થી ઓગણત્રીસ વર્ષની વયજૂથ વચ્ચેના જે યુવાઓ છે એમાં સૌથી વધારે આપઘાત થાય છે, આવું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું કહેવું છે. અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પ્રમાણે, WHO પ્રમાણે ભારત એ યુવાનોના આપઘાતનું કેપિટલ ગણાય છે. એટલે પિનલ, આ બહુ ગંભીર બાબત છે. લોકો આ આંકડા થી ચેતતા નથી. હજુ પણ એમને એવું લાગે છે કે આપણા સુધી ક્યાં કોઈ વાત છે, પણ આપણી આસપાસ જ ક્યાંક કોઈ આવી વાત થઈ રહી હોય અને આપણને ખબર ના હોય એવું પણ બને. કોઈ વ્યક્તિના મનમાં કોઈ નેગેટિવિટી ચાલતી હોય એવું પણ આપણે બને. આપણે એના લક્ષણો પણ આગળ જોઈશું કે કેવા લક્ષણો હોય તો ઓળખી શકાય. પણ અત્યારે જો વાત કરું તો એટલું તમારી વાત ચોક્કસ સાચી છે કે જે આંકડા આપણી પાસે છે એના કરતા અનેક ગણા વધારે દર્દીઓ છે.
હમ જી બિલકુલ પ્રશાંતભાઈ, આપણે એજ્યુકેટેડ પીપલ્સ એટલે કે જેમને આપણે એવું કહીએ કે જે ભણેલા ગણેલા હોય ને એ લોકો પણ આત્મહત્યા કરતા આપણને જોવા મળી રહ્યા છે. આ આ કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે? બીજી તરફ આપણે એ પણ જોઈ રહ્યા છે કે ક્યાંક છે આર્થિક સમસ્યાઓ હોય છે, એટલે બેરોજગારી હોય છે, જેના કારણે એક તરફ તો આપણું જે ગુજરાત છે એની વાત કરીએ તો વિકાસની દિશામાં આગળ વધી રહ્યું છે અને બીજી તરફ જે સ્ટ્રીટ વેન્ડર્સ છે એ લોકોમાં જ જે આંકડાઓ સામે આવી રહ્યા છે એમાં આત્મહત્યાના કિસ્સામાં પચાસ પોઈન્ટ ચુમ્માલીસ ટકાનો વધારો થઈ રહ્યો છે. આર્થિક સમસ્યા એક એવી સમસ્યા છે ને પ્રશાંતભાઈ કે જેને આપણે કદાચ સમજાવીને પણ એમની એ સમસ્યાને દૂર ન કરી શકીએ એવું કહી શકાય.
આમાં એવું છે કે આર્થિક સમસ્યા હોય પણ એના માટેનો તમારો માઇન્ડસેટ છે બહુ મહત્વનું છે કે આર્થિક સમસ્યા ઘણા બધાને છે તો બધા કેમ આપઘાત કરતા નથી?
હમ હા
અને તમે આ આ લોજિક બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આર્થિક સમસ્યા માટે એક ઘણી બધી વખત આપણી દેખાદેખી જવાબદાર હોય છે. નાની નાની વસ્તુમાંથી મોટી વસ્તુ ખરીદવા માટે દેવું કરવામાં આવે છે, પછી એક દેવું પૂરું કરવા માટે બીજું દેવું કરવામાં આવે છે, એના કારણે આર્થિક સંકળામણ વધતી જ જાય છે. એટલે વ્યક્તિની મહત્વાકાંક્ષાઓ જે છે, જેની અંદર આર્થિક પરિબળો આવતા હોય, એવી મહત્વાકાંક્ષાઓ પણ વ્યક્તિની અંદર આ પ્રકારની આર્થિક મુશ્કેલીને કારણે ઊભી થતી ડિપ્રેશનની કે આપઘાતની સમસ્યા ઊભી કરી શકે. તો આપણે એ સમજવું જરૂરી છે કે ભણેલા હોય, જે પહેલા વાત કરી કે ભણેલા હોય કે અભણ હોય, દરેક લોકોમાં આ સમસ્યા જોવા મળે છે. અને એવું નથી કે કોઈ વ્યક્તિ બહુ જ બધું શિક્ષિત વ્યક્તિ છે તો એને કોઈ કોઈ સાયકોલોજીકલ પ્રોબ્લેમ થશે જ નહીં, એવું પણ નથી. આ એવું છે કે ધારો કે મેલેરિયાનું મચ્છર જે છે એ કોઈનું નાત જાત શિક્ષણ કે કોઈનો પૈસો જોઈને કરડતું નથી. તમે કેવા વાતાવરણમાં ગયા છો ને વાતાવરણમાંથી મચ્છર કરડે તો તમને મેલેરિયા થાય કે એને જ મચ્છરજન્ય કોઈ પણ રોગચાળો થાય. તો એવી રીતે સ્ટ્રેસ જે છે અત્યારે બધા લોકો પર અસર કરી રહ્યું છે. એમાં ગમે તે જાતની વ્યક્તિ હોય, ગમે તે પૈસાવાળી વ્યક્તિ હોય, ગમે તે શિક્ષણવાળી વ્યક્તિ હોય, એ બધાને સ્ટ્રેસ અત્યારે અસર કરી રહ્યું છે. અને ભયંકર રીતે આ સ્ટ્રેસના કારણે ફ્રસ્ટ્રેશન, એન્ઝાયટી, ડિપ્રેશન એ બધા અનેક બીજા માનસિક રોગો પણ ધીરે ધીરે ઊભા થઈ રહ્યા છે. મારે પિનલ તમને એક ખાસ વાત કહેવી છે કે આ તકલીફો જે છે, માનસિક તકલીફો જે શરૂ થાય છે કે આપઘાતની તકલીફો, એના એના કારણો મુખ્ય કયા કયા હોઈ શકે? તો હું જો તમને વાત કરું તો આપઘાત જે છે એના અથવા તો કોઈ પણ માનસિક તકલીફ જે છે એના ત્રણ પ્રકારે કારણો આપણે કહી શકીએ.
જી
એક છે બાયોલોજિકલ કે જૈવીય કારણો, બીજા છે સાયકોલોજીકલ કે મનોવૈજ્ઞાનિક કારણો, અને ત્રીજા છે સોશિયો કલ્ચરલ એટલે કે સામાજિક સાંસ્કૃતિક કારણો. આ બધા મુખ્ય કારણો આ ત્રણ ભાગમાં આપણે વહેંચી શકીએ.
જી
ધારો કે કોઈકની કોઈના શરીરમાં કોઈક એવા રસાયણો છે કે જેના પ્રમાણમાં વધઘટ થાય છે, જે રસાયણોને અમે ન્યુરો ટ્રાન્સમીટર્સ કહીએ છીએ. એમાં સિરોટોનિન છે, ડોપામિન છે, એપિનેફ્રિન છે, નોર એપિનેફ્રિન છે, બીજા અનેક આ બધા એવા મનોરસાયણો છે કે જેના પ્રમાણમાં વધઘટ થવાને કારણે વ્યક્તિની અંદર કોઈ કારણ વગર એને ડિપ્રેશનનો અનુભવ થાય એવું પણ બની શકે. દેખીતું કોઈ જ કારણ ના હોય, તમને એમ થાય કે આ વ્યક્તિ વળી કેવી રીતે આવું કરી શકે, તો એને પણ ક્યારેક આવા આવા રસાયણોની ચડ ઉતર થાય શરીરની અંદર એના પ્રમાણની, એટલા માટે એને આવી તકલીફ થઈ શકે.
પણ ડોક્ટર પ્રશાંત, એનું પણ કોઈ તો કારણ હશે જ જે કદાચ આપણને નથી દેખાતું, પણ એ વ્યક્તિને શું ખરેખર પોતે એ કારણ સમજમાં આવે છે કે કેમ?
કેટલાક લોકોને હા હા હું કહું, ઘણી બધી વખત આ આપણે એક જ કારણની વાત કરીએ છીએ. ઘણી બધી વખત એવું છે કે વારસામાં પણ અમુક રીતનું ડિપ્રેશન મળતું હોય, એટલે એને એને ખબર જ ના પડે કે કેમ મને નેગેટિવિટી વધારે લાગે છે. ધારો કે કોઈને ફાઇનાન્શિયલ લોસ થાય તો એક વ્યક્તિ છે એ દુખી થાય, બે દિવસ દુખી થાય, દસ દિવસ દુખી થાય.
હમ
બીજી વ્યક્તિ છે એ એ જ સેકન્ડે નક્કી કરે કે ના, મારે આનાથી હવે બીજું કામ કરીને આગળ વધવું છે, અને ત્રીજી વ્યક્તિ છે એ આપઘાત કરી બેસે છે. તો આવું કેમ? There are so many factors. તો એમાંના એક ફેક્ટરની આપણે વાત કરી. બીજું ફેક્ટર જે અગત્યનું છે, જેની આપણે વધારે ચર્ચા કરવાની છે, એ છે મનોવૈજ્ઞાનિક પરિબળ. જેમ કે આપણી પોતાની જ માનસિકતા જ એવી છે કે કોઈ પણ સમસ્યા પ્રત્યે લડવાની ક્ષમતા આપણામાં કેળવાયેલી નથી, ત્યારે પણ આવું થાય છે. આપણે ઘણી બધી વખત એવું જોઈએ છે કે નાની નાની વાતોથી, અત્યારે પણ તમે જુઓ કે સોશિયલ મીડિયાની અંદર પણ ધારો કે કોઈને લાઇક્સ ઓછા મળે તો કેટલા બધા લોકો ડિપ્રેશનમાં આવી જાય છે, કે તમે એક સેલ્ફી પોસ્ટ કરી હોય ને એની એને પોસ્ટમાં લાઇક ઓછા મળે તો એમ વ્યક્તિ હલી જાય છે.
હમ
તો આવી સ્થિતિનું તો અત્યારે નિર્માણ થયેલું છે યુવાનો. તો આ મનોવૈજ્ઞાનિક પરિબળો ખૂબ મહત્વના છે. એમાં એક પરિબળ છે ઉછેર. તમને કદાચ યાદ હશે, છિછોરે નામનું એક પિક્ચર આવ્યું હતું, એમાં બહુ સરસ ડાયલોગ હતો કે આપણે બાળકોને ફેલ્યુઅર સાથે કેવી રીતે ડીલ કરવું એ શીખવાડતા નથી, સક્સેસથી બધા વાહ વાહ કરે છે.
જી જી હમ એ શીખવાડવું.
તો આ પણ જે પરીક્ષાની જે તમે વાત કરી કે પરીક્ષાનું રિઝલ્ટ બરાબર ના આવે, તો આ એક બહુ મોટું કારણ છે કે આપણે એને નાની નાની નિષ્ફળતાઓ સહન કરતા બાળકોને જ્યારે નથી શીખવાડતા ત્યારે પણ આ એક બહુ મોટું કારણ બને છે હતાશાને ડીલ નહીં કરી શકવાનું. અને ત્રીજું છે સામાજિક પરિબળ, જેમાં ઝઘડા છે, સોશિયલ ઝઘડા છે, પ્રેમમાં નિષ્ફળતા છે, કે કુટુંબની અંદર કોઈ વિખવાદ છે, અથવા તો ઘણી બધી વખત ક્યારેક આર્થિક પરિબળો પણ આમાં જ આપણે લઈ લઈએ તો આપણી પોતાની શક્તિ બહારનું દેવું કરી લીધું હોય.
હમ
એની સાથે સાથે એક નવું પણ કારણ હું પિનલ આપને કહું, જે કારણો કદાચ ચર્ચા ક્યારેય કોઈ કરતું નથી, કોઈ ટેક્સ્ટબુકમાં પણ નથી, અને એવા કારણો બહુ ઇન્ટરેસ્ટિંગ છે કે જેમ કે કોઈ મોટો નેતા કે મરી જાય કે તો એની પાછળ પાછળ લોકો પોલિટિકલ સુસાઇડ કરતા હોય છે. એને એની સાથે એટલું બધું તાદાત્મ્ય હોય છે કે ઘણા બધા લોકો મરી જતા હોય છે. આવું આપણે જયલલિતાના મૃત્યુ બાદ જોયું હતું, ઘણા બધા લોકો સાઉથમાં આત્મહત્યા કરી હતી. તો આત્મહત્યાના અનેક કારણો છે.
હમ પોતાના ફેવરેટ સ્ટાર્સ પણ આત્મહત્યા કરે ત્યારે પણ લોકો એવું કરતા હોય ને, એવું અત્યારે આપણને જોવા મળ્યું છે ઘણા સમયથી કે જ્યારે કોઈ ફેમસ સ્ટાર સુસાઇડ કરે તો એ પાછળ એ લોકો પણ એ જ રીતથી, જે લોકો જે રીતે એમણે કર્યું હોય ને એ જ રીતથી એ લોકો સુસાઇડ કરે.
બિલકુલ, એ જ રીતે. યસ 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 બિલકુલ. અને આ બધા જે પરિબળો છે એની પાછળ જયારે લિસ્ટ નીકળે છે કે કયા કયા કારણોથી આત્મહત્યા થઈ, તો એમાં એક બીજું પણ એવું કારણ છે, એ છે ટર્મિનલ ઇલનેસ. એટલે કોઈને એવી માંદગી હોય કે ખબર છે કે હવે આમાંથી હું બચી શકવાનો નથી, કે મને હું બચી શકીશ નહીં એવી ખબર હોય વ્યક્તિને, અને બહુ જ પેઇનફુલ હોય, ત્યારે ઘણા બધા લોકો દુનિયામાં, આખા વિશ્વની વાત કરું છું, ઘણા બધા લોકો દુનિયામાં આપઘાત કરવા પ્રેરાતા હોય છે. આ પણ એક બહુ ભયંકર કારણ છે. એટલે આપણે ત્યાં અહીંયા ભારતની અંદર સૌથી મોટું કારણ પિનલ આપણે જોઈએ તો એ છે પ્રેમ ભગ્નતા, પ્રેમમાં નિષ્ફળતા, સામાજિક ઝઘડાઓ, જે તમે વાત કરી તેમ પરીક્ષાની અંદર નિષ્ફળતા, આ બધી બાબતો અને આર્થિક બાબતો, આ બધી બાબતોને લઈને સૌથી વધારે આપઘાત થતા હોય.
હમ જી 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 પ્રશાંતભાઈ, આપનો અવાજ જતો રહ્યો છે. જી પ્રશાંતભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો.
જી, હલો પ્રશાંતભાઈ, હલો હલો જી, પ્રશાંતભાઈ નો અવાજ અત્યારે આપણને નથી આવી રહ્યો. આજે ખાસ કરીને આપણે વાત કરી રહ્યા છીએ કે આશાસ્પદ યુવાનોમાં વધતો આ આંક સભ્ય સમાજ માટે લાલબત્તી સમાન જોવા મળી રહ્યો છે અને તેના વિશે જ આપણે વાત કરી રહ્યા છીએ. પ્રશાંતભાઈ, આપનો અવાજ નતો આવી રહ્યો. જી પ્રશાંતભાઈ.
હવે આવે છે? હા,
જી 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 જી
એટલે હું અત્યારે આપને એ જ કહીશ કે ધારો કે આ જે સ્કૂલો છે, સ્કૂલ કે કોલેજના, હવે સ્કૂલના પણ કેટલાક છોકરાઓમાં આવું જોવા મળે છે, પણ જ્યારે મેડિકલ કોલેજની આપણે વાત કરીએ તો સખત ભણવાનું પ્રેશર હોય છે, એની સાથે કોમ્પિટિશન બહુ જ છે, અત્યારે બધે જ આ જોવા મળે છે. પણ મેડિકલની અંદર બહુ જ મહેનત કર્યા પછી જ્યારે વિદ્યાર્થી એની અંદર એડમિશન લે છે અને પછી એમાં પણ એને થાય છે કે હવે હું આગળ પહોંચી નહીં વળું, કદાચ કોઈ વિષયમાં ક્યારેક ફેલ થાય, તો એને એને પોતાના આટલા બધા પ્રયત્નો પછી પણ ભવિષ્ય ધૂંધળું દેખાય છે, એટલે ઘણા બધા લોકો આ રસ્તે જાય છે. પણ એવું નથી હોતું, અને આની આપણે આગળ ચર્ચા કરીશું કે બીજા ઘણા બધા એવા રસ્તાઓ છે તેમાંથી બહાર નીકળી શકે.
જી. તો આપણે કારણોની વાત કરી, પણ હવે વાત આપણે એ કરીએ કે ચલો આ બધા કારણો છે જેમાં નીચું પરિણામ પણ આવી ગયું, બ્રેકઅપ પણ આવી ગયું, આર્થિક સમસ્યા પણ આવી ગઈ, પણ હવે આપણે કઈ રીતે આઈડેન્ટિફાઈ કરી શકીએ છીએ કે કે જે વ્યક્તિ છે પોતે કઈ રીતે સમજી શકે છે કે એને એ જે વ્યક્તિ છે પોતે સુસાઇડ તરફ જઈ શકે છે અને પોતે પણ ક્યાંક ખ્યાલ નથી હોતો, તો એ કેવી રીતે પોતે આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ અને સાથે જ પરિવારજનો પણ કેવી રીતે આ વાતને સમજી શકે છે કે જે વ્યક્તિ છે એ આવું કંઈક પગલું પણ ભરી શકે છે?
બહુ જ અગત્યનો આ સવાલ હું સમજુ છું કે લોકોએ જે આપણને આ અત્યારે આપણા આ ચેનલના માધ્યમથી જે લોકો જુએ છે બધાએ આ સમજવાની જરૂર છે કે જો કોઈ વ્યક્તિ સતત ઉદાસ રહેતી હોય, કારણ વગર રડવું આવે અથવા સકારણ રડવું આવે, એને ગમતું ના હોય, ગમગીની સતત છવાયેલી રહેતી હોય, એનામાં કારણ વગર ચીડિયાપણું આવતું હોય, નાની નાની બાબતોમાં ગુસ્સો થઈ જતો હોય, ક્યારેક એને ભૂખ અને ઊંઘ જે છે બંનેનું પ્રમાણ સાવ બદલાઈ જાય, કાં તો બહુ જ ભૂખ લાગે અથવા સાવ ભૂખ ના લાગે, બધું ખાવાનું છોડી દે, રાત્રે ઊંઘ પણ ના આવે અથવા તો સાવ પડ્યા જ રહે, ત્યારે રૂમની બહાર જ ના નીકળે પોતાના, કે આ લોકો આવું કરતા હોય અથવા તો કોઈ વ્યસન તરફ એકદમ વળી ગયા હોય.
હમ
ક્યારેક કેટલાક લોકો છે પોતાની જાતને સોશિયલી ડિપ્રાઇવ કરે, એટલે આઇસોલેટ કરી દે, પોતાની જાતને અલગ રાખે સામાજિક રીતે, કોઈને મળવાનું એ લોકો પસંદ ના કરે, ગમે તેવા પોતાના નજીકના લોકોને પણ ન મળે અને પોતે પોતાના વિચારોમાં જ કાયમ સતત ખોવાયેલા રહે, એને હોપલેસનેસ લાગે કે કોઈ આશા જ બહાર દેખાય નહીં, એને કોઈ લોસ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કશામાં રસ ના પડે, અને એને શરીરમાં કારણ વગર કોઈ જગ્યાએ પેઇન અમુક એવા થાય કે જેનું કોઈ સ્પષ્ટીકરણ ના આપી શકે. ઘણી બધી વખત આવા લોકો જે છે એવા લોકો પોતે એવા સિગ્નલ્સ પણ આપે છે, એવી વાતો પણ કરતા હોય છે અને એવું એવું પણ કહે છે, સોશિયલ મીડિયાથી પણ એ લોકોના વર્તનને જાણી શકાય કે. અને ઘણી બધી વખત આ લોકો જે છે જેને આ વિચારો ચાલતા હોય એવા લોકો પોતાની વાતોમાં કોઈને કોઈ રીતે આ વાતને વણી લે છે કે જીવનમાં બહુ હવે કઈ છે નહીં ને એ એ પ્રકારની વાતો કરવા માંડે છે. ક્યારેક આવા લોકો જે છે એ લોકો આવો પ્રયાસ કરે છે. તો મારે ખાસ બીજા બધા લોકોને કહેવું છે કે જો કોઈ વ્યક્તિ આવું બોલે, મરવાની વાત કરે, તો એને તમે એવી રીતે બિલકુલ લાઇટલી ના લો કે આ તો પેલા કહે છે ને કે ગાજ્યા મેઘ વરસે નહીં, આ તો બોલે છે કે કરીને ના કરે નહીં, જે બોલે એ કરે નહીં. આ પ્રકારની એક આપણા સમાજમાં એક ખોટી માનસિકતા અત્યારે છે, પણ એવું નથી હોતું. મનોવિજ્ઞાન એવું સ્પષ્ટપણે માને છે પિનલ કે જે લોકો આવું બોલે એ લોકો આવું કરી શકે, એટલે લોકોએ આ ગંભીરતાપૂર્વક આ વાતને લેવી જોઈએ અને લોકો પોતાની આસપાસની આવી વ્યક્તિને ઓળખવી જોઈએ. ઘણી બધી વખત આવી વ્યક્તિ જે છે એ પોતે કદાચ મદદ લેવા માટે તૈયાર ન થાય તો એને પ્રેરવી જોઈએ. એના માટે એને એને એવું કહેવું જોઈએ કે તારે મદદની જરૂર છે ને જેમ તાવ છે, ઝાડા ઉલટી છે કે બીજી કોઈ શારીરિક સમસ્યા છે, એમ આ પણ એક માનસિક તકલીફ છે ને એનો ઉકેલ છે, એની સારવાર છે ને એમાંથી નીકળી જ શકાય છે. આપણો પ્રોબ્લેમ એ છે કે આપણે એ જતા નથી.
જી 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 પ્રશાંત, વાત કરી કે અમુક એવા લોકોના આ પ્રકારના કોઈ પણ એવા લક્ષણો દેખાય છે, પણ એવા પણ કિસ્સાઓ જોયા છે કે જેમાંથી આ પ્રકારના કોઈ પણ લક્ષણો ન દેખાય, એમના સોશિયલ મીડિયામાં એ એક એવું કઈ હેપીનેસ દેખાતી હોય, એમની લાઈફમાં હેપીનેસ દેખાતી હોય, હંમેશા લોકોની સામે હસતા રહેતા હોય, એન્જોય કરતા હોય લાઈફને, અને અચાનક જ કંઈક એવું બને, અચાનક જ એવા સમાચાર આવે, ક્ષણભરનો એમનો એવો આક્રોશ હોય કે કઈ ખબર પણ ના પડી શકે ને લોકો વિચારતા કે આ વ્યક્તિ પણ કઈ રીતે આવું કરી શકે છે. લાઈક આપણે સ્ટાર્સને જોઈએ છે, નો ડાઉટલી એમની પાછળ કંઈક ના સ્ટોરી રહેતી હોય છે, પણ જે લોકો આવી રીતે અચાનક જ કરતા હોય છે એનું શું કારણ હોય છે?
હા, બહુ બહુ ઇન્ટરેસ્ટિંગ સવાલ છે, કારણ કે જે લોકો આવું અચાનક કરતા હોય છે એને ઇમ્પલ્સિવ બિહેવિયર કહેવાય. એટલે જે પોતાના તરંગમાં કે આવેશમાં આવીને આવું પગલું ભરે, પણ એની પાછળ ચોક્કસપણે કોઈને કોઈ કાં તો માનસિક તકલીફ હોય છે, કાં તો કોઈક જબરજસ્ત શોક હોય છે. પણ તમને બહાર પોતાની જાતને જે છેતરતા હોય છે, મોડું વસ્તુ રાખીને, ઘણીવાર બહુ જ બધી વાતો કરીને, એનું વર્તન તમને એકદમ બદલાયેલું જ લાગે. ઘણા બધા એવા માનસિક રોગો છે, જેમ કે બાયપોલર મૂડ ડિસઓર્ડર છે, તો એની અંદર બહુ જ ઉત્તેજનામાં, ઉન્માદમાં રહેલી વ્યક્તિ જે છે એ પણ ક્યારેક આવું કરી બેસે છે. તો આપણને એ ઓળખાતા નથી. ઘણી બધી વખત બહારથી તમને એમ થાય, પણ તમને નજીકના લોકોને ચોક્કસ એ ખબર પડે છે કે આ એનું નોર્મલ રૂટીન વર્તન નથી, આમાં કંઈક ચેન્જીસ છે, આવી ચોક્કસ ખબર પડે છે. અને ઘણી બધી વખત કેટલાક લોકો જે છે એ એક ક્ષણ ક્ષણભરના આવેશમાં આવીને આવું પગલું ભરે છે અને પોતાને પોતાનું જીવન લઈ લે છે. એને એવું થાય છે કે હવે હવે મારી પ્રતિ એ પોતાને પોતાના જીવનને પ્રતિષ્ઠા સાથે સાંકળી દે છે અને એટલા માટે આવું વિચારે છે. અને અથવા તો પોતાના જીવનને પોતાના પ્રેમ ભગ્નતા કે પોતાની લાગણીઓ સાથે સાંકળી દે છે અને એટલા માટે આવું આવું વર્તન થતું હોય છે. પણ એટલું નક્કી છે કે એ એક ક્ષણને સાચવી લેવામાં આવે ને તો એ વ્યક્તિ ચોક્કસપણે એ એનું જીવનને આપણે બચાવી શકીએ છીએ. એટલે
હવે ભાઈ શું હોઈ શકે કે થોડો પ્રેમ, થોડી કાળજી અને સાથે જ વ્યક્તિ પોતે પણ સમજવાની ઈચ્છા રાખે, આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કઈ રીતે કરી શકાય છે?
ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે નજીકના લોકોએ આવું કોઈ પણ વર્તન તમને દેખાય તો એ વ્યક્તિની વાતને સાંભળવા પ્રયાસ કરવા. સીધા જ ઉપદેશો, આદેશો અને પ્રેરણાદાયી પ્રવચનો આપવાની બદલે એના મનની વાત શાંતિથી સાંભળો. ઘણી બધી વખત વ્યક્તિને પોતાને બધી જ ખબર હોય છે કે ભાઈ મારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, પણ એની વાત સાંભળનાર કોઈ હોતું નથી. અત્યારનો સૌથી મોટો પ્રશ્ન એ છે કે આપણી પાસે સોશિયલ મીડિયામાં કે બીજી કોઈ રીતે જોઈએ તો હજારો મિત્રો છે, પણ સાચા મિત્રો કહેવાય એવા આંગળીના વેઢે ગણાય એટલા પણ હોતા નથી. અથવા તો તમારા ઘરની અંદર પણ કોઈ વ્યક્તિ વિશ્વાસપાત્ર તમને લાગતી નથી. ઘણી બધી વખત આવું થતું હોય છે. પણ આવી કોઈ વ્યક્તિ જો તમને દેખાય તો એને તમે વાત કરો, અથવા તો તમે તમે સારવાર માટે જ્યાં જતા હોય એ ડોક્ટર પાસે વાત કરો, પણ તમે તમારા મનની વાત કહી દો. વાત કહેવાથી બહુ મોટો ફાયદો થાય છે. એ નકારાત્મક વિચારોનું બળ ઘટી જાય છે અને એ ઉભરો બહાર ઠલવાઈ જાય છે. એટલે એ જે આવેશ જે છે, ક્ષણ ક્ષણનો આવેશ છે, એ જતો રહે છે અને અને એના કારણે તમે તમે ચોક્કસ સારા રસ્તે જઈ શકો છો અને તમે બચી શકો છો.
હમ
એટલે ઘરના લોકોએ આ વાત સાંભળવી જોઈએ. આ વાત સાંભળતી વખતે કેવી રીતે સાંભળવી જોઈએ? તો નોન જજમેન્ટલ થઈને, નોન ક્રિટિકલ થઈને, સપોર્ટિવ રીતે આ વાતને સાંભળવી જોઈએ. એટલે કોઈ ટીકા નહીં કરવાની તો અરે તને તો આવું થઈ ગયું, અરે આવું ના વિચાર, મન મજબૂત કરી નાખ, ચાલ બધું બરાબર થઈ જશે. પણ પેલી વ્યક્તિને ખબર છે કે મન મજબૂત નથી થતું મારું.
હમ
તમારા કહેવાથી સીધું મન મજબૂત નહીં થાય. તમે એને ખાલી સાંભળો, એને એને આધાર આપો, એને સપોર્ટ આપો અને એને કહો કે ચાલ આપણે એનો રસ્તો શોધીએ, એમ કરીને સહિયારો રસ્તો શોધીએ, સાથે કંઈક રસ્તો શોધીએ, એવી રીતે કહો.
જી.
તમે એમ કહેશો કે તારું મન નબળું છે, નબળું મન, આ તો બધું બધા કહે, એવું ડિપ્રેશન જેવું કશું હોય જ નહીં. આવું જયારે કહેવામાં આવે છે ત્યારે વ્યક્તિ પોતે બહુ અંદરથી આઘાત પામે છે, કારણ કે એ તો એ જ એ જ અનુભવ, પીડા તો એને જ થાય છે, સામેવાળાને ખબર જ નથી પડતી ઘણીવાર કે એના મનમાં કેટલી પીડા હશે. તો આ બાબત માટે લોકોએ, આસપાસના લોકોએ એવી સજ્જતા અને સંવેદનશીલતા દાખવવી જોઈએ અને એની વાત સાંભળવાની તૈયારી.
તો ડોક્ટર, સાયકોલોજીસ્ટ પાસે જવાથી, સાયકેટ્રિસ્ટ પાસે જવાથી, દવાઓથી આ પ્રકારની પરિસ્થિતિમાંથી બહાર અવાય છે? કારણ કે લોકો એવું માની બેસે છે કે એમને જો દવા લેવી પડે ને એટલે આ બહુ જ મોટી વાત થઈ ગઈ કહેવાય એમની માટે, અને એક એ જ એમની માટે બીજી એક ખરાબ માનસિકતા કે બીજી એક બીમારી પેદા કરે છે કે એમને માનસિક સમસ્યાની દવા લેવી પડી રહી છે.
મેં શરૂઆતમાં જ કહ્યું હતું ને કે લોકોને એવું લાગે છે કે અરે મને માનસિક તકલીફ તો ના હોય એમ, એટલે આજે હું કઈ પાગલ છું તો દવા માટે જવું કે સારવાર માટે જવું.
હમ
પણ મારે ખાસ કહેવું છે કે સારવારના અનેક પ્રકારો છે. કાઉન્સેલિંગ છે, સાયકોથેરાપી છે.
હમ
સાયકોથેરાપી અનેક પ્રકારની હોય છે અને દવાઓ છે. યાદ રાખીએ કે સિવિયર કન્ડિશનમાં ધારો કે સુસાઇડલ થોટ્સ આવતા હોય ત્યારે દવાઓ જ જીવન બચાવી શકે છે. એટલે એ વખતે એવું પણ માનવું ના જોઈએ. દવાઓનો વિરોધ કરવાનો શું અર્થ જ્યારે જીવન જ નહીં રહેતો? એટલે અને બીજી વાત કે હવેની દવાઓ છે એ પહેલા કરતા બેટર આવે છે, પહેલા કરતા વધારે સેફ છે અને એ જ્યારે ડોક્ટરની સૂચનાથી શરૂ કરવામાં આવે તો ડોક્ટર જ તમને ધીરે ધીરે બંધ કરાવે છે.
હમ
એટલે ઘણી બધી વખત આપણે એવું સાંભળ્યું હોય છે કે આખી જિંદગી દવાઓ લેવી પડે, એવું દરેક કિસ્સામાં થતું નથી અને એના માટે સ્પષ્ટ નિદાન થવું જરૂરી છે. કયું નિદાન છે, ડાયગ્નોસિસ મેડિકલી કયું છે, એ પ્રમાણે એની સારવાર હોય છે. એટલે બધાને એક જ, બધી ભેંસને એક જ દંડાથી ચલાવવાની જરૂર નથી હોતી. એટલે ઘણી બધી
એટલે આપણે કેવી રીતે સમજાવી શકીએ કે એ પ્રકારના ડિપ્રેશનમાંથી પણ બહાર આવી શકાય? પછી કારણ કંઈ પણ હોઈ શકે, પ્રેમમાં નિષ્ફળતા હોય, પરિણામ નીચું આવ્યું હોય કે પછી ક્યાંક તમને કોઈ પણ એવી સમસ્યા કે જેનું કોઈ હલ ના દેખાતું હોય, તમે ડિપ્રેશનમાં ગયા હોય, તો ક્યાંક વેલ કમ્યુનિકેશન તો ચલો બરાબર છે, પણ ખરેખર ડોક્ટર પાસે જવાથી અને દવા લેવાની ના પાડતા લોકો દવાથી એ સ્થિતિમાંથી બહાર આવી શકાય છે, કેવી રીતે સમજાવી શકાય છે?
મારે એટલું જ કહેવું છે કે જેમ તમને મેં કહ્યું તેમ માથું દુખે છે, શરીર દુખે છે, તાવ આવે છે, એ પ્રમાણે કેટલીક વખત ક્યારેક બહુ સિવિયર કેસીસમાં દવાની જરૂર પડતી હોય છે.
હમ
એટલે એનો એ એ દવા લેવાથી તમારા મગજના, મેં રસાયણોની તમને વાત કરી, એ રસાયણો ધીરે ધીરે સેટલ થાય છે. દવાની અસર એક બે દિવસમાં નથી થતી, એની અસર થતા પણ ચારથી છ વીક થતા હોય છે. એટલે આ જે દવાઓ જે છે એ એની અસર થતા થોડી ધીરજ રાખવી પડે છે અને પછી ડોક્ટરની સૂચના પ્રમાણે ધીરે ધીરે એને ટેપર ઓફ કરીને બંધ કરવાની હોય છે. એટલે મારે લોકોને એ સમજાવવું છે કે જરૂર પડે તો જ આપવાની છે. એ પહેલા તો બીજી ઘણી બધી ઘણી બધી બીજી સારવાર ઉપલબ્ધ છે. એટલે દરેકને દવાઓ જ હોય છે એવું જરૂરી નથી. તમે ધારો કે કોઈને સમજાવટથી પણ એ રસ્તા, ઘણી બધી વખત આપણને એવું થાય, અરે રે આ રસ્તો તો મેં વિચાર્યો જ નહોતો.
જી
જ્યારે અમે કાઉન્સેલિંગ કરતા હોઈએ છીએ કે થેરાપી કરતા હોઈએ છીએ ત્યારે ઘણા બધા લોકોને એવું થાય છે કે આ રસ્તો તો મને ખબર જ નહોતી. એટલે જ્યારે
જી અને એક મહત્વનો સવાલ કે આપણે બીજી બધી સમસ્યાઓમાંથી તો લોકોને બહાર લાવી શકીએ, પણ મેં પહેલા પણ વાત કરી કે આર્થિક સમસ્યા હોય કે પછી પ્રેમમાં નિષ્ફળતા, પાછા નથી લાવી શકતા, પૈસા નથી આપી શકતા, નીચું પરિણામ આવ્યું હોય, પરીક્ષા ફરીથી નથી આવી શકતા, તો માઇન્ડસેટ માઇન્ડસેટ કેવી રીતે આપણે એમનું બિલ્ડઅપ કરી શકીએ છીએ?
હા, આ ત્રણેય બાબત જે તમે કહી, પૈસાની છે કે પ્રેમની છે કે પરીક્ષાની છે, આ બધી બાબતો શું જીવનથી વધારે છે? જી ના, જીવનથી વધારે કોઈ જ બાબત નથી.
હમ
જીવનથી વધારે તમારું પૈસાનું સ્ટેટસ પણ નથી ને તમારો પ્રેમ પણ નથી ને પરીક્ષા પણ નથી, કશું જ નથી. જીવન એ અમૂલ્ય છે, આ હંમેશા યાદ રાખો. કુદરતે આપેલી એક અમૂલ્ય બક્ષિસ છે જીવન, અને એના માટે તમે તમારા માતા પિતાએ કેટલી મહેનત કરીને તમને ઉછેર્યા હોય અને આ કક્ષ આ આ લેવલ સુધી તમે પહોંચ્યા છો, તો તમે એ જીવનને ગમે તેમ વેડફી નાખશો એવું જરા પણ કરવાની જરૂર નથી. બીજું, તમારા કરતા મુશ્કેલી વાળા બીજા અનેક લોકો છે, અનેક લોકો સંઘર્ષોમાંથી બહાર આવેલા છે. તમે ચોક્કસ આવી શકો.
જી
એ શક્તિ આપણી અંદર નિહિત પડેલી છે, અંદર પડેલી છે, તમારે એને ખાલી ઓળખવાની જરૂર છે.
જી
That's it.
જી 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 બિલકુલ પ્રશાંતભાઈ, અને આપણે પણ એવી આશા રાખીએ છીએ કે જે ચર્ચા આપણે કરી છે, જે કારણો વિશે વાત કરી છે અને સાથે જ કેવી રીતે એ બાબતોને આપણે ઓળખી શકીએ છીએ તે પણ લોકો પણ સમજે અને ક્યાંક ને ક્યાંક જે આ આંકડાઓ આપણી સામે આવી રહ્યા છે એમાં ક્યાંક એક અંશે ઘટાડો તો આપણે લાવી શકીએ. સમય અહીંયા સમાપ્ત થાય. માણી મારી સાથે ચર્ચામાં જોડાયા અને સાથે જ આ વિશે લોકોને યોગ્ય માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you Pinu.
તો આજે કરંટ ટોપિકમાં વાત કરી છે આત્મહત્યાના જે બનાવો ખૂબ જ વધી રહ્યા છે, યુવાનો પણ અને ભણેલા ગણેલા લોકો પણ અને ક્યાંક અશિક્ષિત લોકો પણ જે આત્મહત્યા કરી રહ્યા છે તેની પાછળ શું કારણો છે તેને સમજવાનો પ્રયાસ કર્યો છે અને સાથે જ લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે આપ કઈ રીતે ઓળખી શકો છો કે આપ પણ કંઈક આવું કરી શકો છો. અને સાથે જ અંતે પણ આપને કહેવા માંગીશ કે યાર, આપનો ક્ષણભરનો જે આક્રોશ છે ને ક્યાંક આપણા આપના પરિવારજનો માટે જીવનભરનો આક્રંદ બની જાય છે. આ વાતને સમજો, સ્વહાનિ પહોંચાડતા પહેલા સ્નેહીજનો વિશે વિચારો. કોઈ પણ સમસ્યાનો હલ આત્મહત્યા નથી. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.